ને મિત્રો અત્યારે વાત કરીએ ને તો બપોર પછીનો સમય થઈ ગયો છે. અને મિત્રો આપણે આવી ગયા મસ્ત મજાની ભેહું પાવા જઈ લ્યો. અને મિત્રો પાઈ ને મિત્રો આપણે આવી ગયા છીએ વાડીએ અને ચડાવી દીધી ખેતરમાં ગાડી, જોઈ શકો છો. ને આ બાજુ આપણું જીરું છે મિત્રો, હમણાં જીરું વયું ગયું છે થોડુંક ઘણું બધું. ને રામ રામ દાયરા ને જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે એક તમારું નવા બ્લોગની અંદર. ને મિત્રો મસ્ત મજાનો ધાણામાં પાણી વારતો વારતો કર્યો છે આપણે બ્લોગ સ્ટાર્ટ. અને મિત્રો અત્યારે ધાણામાં પાણી વારવાનું કામકાજ ચાલુ છે ને તમે છે ને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે આપણો બહુ જાજા સમય પછી છે ને લોંગ વિડીયો આવ્યો છે, એટલે તમે કન્ટિન્યુ રહેજો. પછી મિત્રો ચાર પાંચ ક્યારે મિત્રો હવે ચાર પાંચ ક્યારે ભરાઈ ગયા છે ને આપણે હવે છે બ્લોગ બનાવવાનો ટાઈમ જીડો છે. કેમ કે મિત્રો આપણે થોડુંક કામ આવી ગયું હતું, એટલા માટે આપણે કામ માટે વહી ગયા હતા ચાર પાંચના કામ મૂકીને એક ધારું. અને મિત્રો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
અત્યારે ટાઈમની વાત કરીએ ને તો બાર જેવો ટાઈમ થયો છે. અને મિત્રો, આપણે હવે છે ને બે ને ચાર પાંચ ને છ ક્યારા રહ્યા છે. એને જો વાંથી પાતા હતા આપણે, જો આ તમને દેખાતું હશે ત્યાંથી. અને મિત્રો, અહીં સુધી આપણે પાવાનું છે, જો દોરીઓ આવે છે ને ત્યાં સુધી. તો અત્યારે પાઈ દઈએ અહીંયા ઘા, પછી બપોર પછીનું તમને આગળ દેખાડું. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, હાલો અત્યારે આપણે નીકળી ગયા અહીંયા ગોંદરી ભરવા જવા માટે. અને મિત્રો, ગાડીની વાસે દોરિયાની બાદલ છે. હમણાં તમને ડાયરેક્ટ મળવું હોય ગોંદરી ભરવા જાવી ને ત્યાં ગોંદરી વાઢવા ભરવા બધું ભેગું જ છે, એટલે ત્યાં જઈને મળું ડાયરેક્ટ. ચાલુ ગાડીએ બહુ વીડિયો નહીં ઉતારું. અને મિત્રો, હાલો આપણે વાઢી નાખી છે ગુંદરી બરાબર એટલી. અને હવે મિત્રો, આપણે છે ને ગાડી લઈ લઈએ અહીંયા અને ભરી લઈએ ઘાએ ઘા. ગાડી અહીંયા રાખી અને ભરી લઈએ ગુંદરી, પછી તમને ડાયરેક્ટ હું મળું.
Two thousand years later.
અને મિત્રો, ગાડી ભરી લીધી હો ભાઈ આપણે ફૂલ. જોઈ શકો છો કેવી ગાડી ભરાણી. ને જરીક કોમેન્ટ કરી નાખજો આવી રીતના ગાડીએથી કોણ ગોંધરી હારે છે નહીં. અને હાલો હવે ખેંચી લઈ ગાડી આપણે. ત્યાં આવી રીતના માર્ગ છે, ખેતર વચ્ચે વચ્ચે લઈ આવ્યું આપણે ગાડી ખેતરને. એ જો ઓલું ઝૂંપડું દેખાય ને ત્યાં હેઠો છે મિત્રો. આ હેઠે છે આપણે ગાડી લઈ આવ્યા, જો અહીંયા હેઠો છે પાછો. મિત્રો, ફૂલ બાકી દીકી બોલતી એવી હો ગાડી.
The next day.
Ram Ram ને જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે એક નંબર ડાયરેક્ટ બીજા દિવસની અંદર. અને મિત્રો, આપણે અત્યારે છે ને ધાણામાં પાણી ચાલુ કરવાનું છે જો અહીંયા. એ મિત્રો, મસ્ત મજાનો સવાર સવારના પોરનો નજારો જોઈ લ્યો. એ આ છે મિત્રો આપણા કાકાનો જીરું કેવું છે જરીક કોમેન્ટ કરી નાખજો. ને હું તમને ડાયરેક્ટ હવે મળું મોટર ચાલુ કરીને. મિત્રો, આપણે અત્યારે આવી ગયા અહીં ધાણી પાણી ચાલુ કર્યું છે, જોઈ લ્યો. ને મિત્રો, અહીંયા છે આપણું ખામ અહીંયા અહીંયા હવે મારી જરીક દેખાડ. ને મિત્રો, આપણે ધાણી પાણી ચાલુ કર્યું ને મિત્રો ફૂલ ઝાકર છે, જો ઠાર એવું છે. ધાણામાં તો જવાય એવું છે નહીં, આપણે મિનિટ માથે વારીએ છે. તમે બ્લોગમાં કન્ટિન્યુ મહિના રહેજો. હવે આપણે ત્રણ ત્રણ છે ચાર ક્યારા છે, એટલે એટલે આ વાઢળી એક માંથી તમને દેખાડ્યું હતું એવી રીતના આ વાઢળી પૂરી થઈ જાય ડાયરેક્ટ. પછી તમને હું મળો કન્ટિન્યુ. મિત્રો, આપણે આ બધું પી ગયું છે ને હવે જવાનું છે, જો દોરીએ ને દોરીએ પાણી જાહે. ને આ હવે હેઠામાં ક્યારો છે એ પાઈ દઈ એટલે આપણું કામ થઈ જાય કમ્પ્લેટ. ને પછી જવા દઈએ ને આમ ઓલી બાજુ એક દોરીઓ જાય ને ક્યારેક દોરીએ ને દોરીએ જાહે પાણી.
અમે જઈએ ત્યાં, તમને ત્યાં જઈને મળું કન્ટિન્યુ બ્લોગમાં.
Two thousand years later.
ને મિત્રો, અત્યારે વાત કરીએ ને તો બપોર પછીનો સમય થઈ ગયો છે ને મિત્રો, આપણે આવી ગયા છીએ મસ્ત મજાની ભેહું પાવા, જઈ લ્યો. અને મિત્રો
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
પાઈ દઈએ, એકને પાઈ લીધી છે ને આ બાકી બધાને પાવાની બાકી છે. અને કેદીનો હમણાં તમે તમને બધાને છે ને આપણો બગીચો નથી દેખાડ્યો. જોઈ લ્યો મિત્રો, કેવો થઈ ગયો આપણો બગીચો, જરાક કોમેન્ટ કરી નાખજો. મિત્રો, અહીંયા મસ્ત મજાની આ પોપડીની હાર કરેલ છે. અને મિત્રો, જોઈ લ્યો કેવોક લાગે છે, જરીક કોમેન્ટ કરી નાખજો. ને અહીંયા આપણી ભેં પીએ છે. હવે તમને ડાયરેક્ટ મળું હું આગળ. મિત્રો, આપણે અત્યારે નીકળી ગયા અહીંયા ગુંદરી લેવા. જરીક સામે ખટારો આવે છે, પછી તમને મળું ડાયરેક્ટ, બરાબર. અને મિત્રો, આપણે જવું છે ગુંદરી લેવા. મિત્રો, હાલો તો ડાયરેક્ટ તમને મળું ત્યાં જઈને, ગુંદરી લેવા જ આવી છે ને ત્યાં જઈને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ને મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ ને ચડાવી દીધી ખેતરમાં ગાડી, જોઈ શકો છો. ને આ બાજુ આપણું જીરું છે મિત્રો, હમણાં જીરું વયું ગયું છે થોડુંક ઘણું બધું. ને જો કે હમણાં પાકી એ જાહે, હમણાં થોડોક ટાઈમની અંદર ઉપાડવાનું છે. ને આ બાજુ છે કાકાના ધાણા, જે કેવા ખે કોમેન્ટ કરી નાખજો, બરાબર મિત્રો. ને હાલો ડાયરેક્ટ વાંચો. એ મિત્રો, કાલની જેમ આપણે આજે પણ પૂગી ગયા અહીંયા ગુંદરી વાટવા. એને મિત્રો, ઓલે છડે ઊભી છે ને જીરું ક્યાં હે દેખાય તમને, ત્યાંથી આપણે લીધી હતી ગુંદરી વાટવા અને એટલી વાઢી છે આપણે. આજના દીમાં જો તમને દેખાણું, આજના દીમાં તો નહીં, હવે બે ત્રણ દી થઈ ગયા છે આપણે લીલે લીલી ચારી હી માલને. એને મિત્રો, વાંથી તે છેટ આમ એ વાં ઓલું ઝાડવું દેખાય ને ત્યાં સુધી આપણે ગુંદરી છે. અને અહીંયા હે મિત્રો આપણો નિયાર મસ્ત મજાનો. તો હાલો ગાયક ગુંદરી વાઢી લઈએ અને તમે કન્ટિન્યુ. મિત્રો, હાલો અત્યારે આપણે નીકળી ગયા છીએ ભેહું લઈને જવા માટે. અને હવે મિત્રો, આપણે છે ને આજનો બ્લોગ વિડીયો પણ અહીંયા જ પૂરો કરી દઈએ. જો ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળશું ડાયરેક્ટ નેક્સ્ટ બ્લોગની અંદર. Bye bye.